વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસની અંદર સંસ્કૃત વિષયમાં એકથી આઠ પાઠનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. કોરોનાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અભ્યાસક્રમમાં થોડોક ફેરફાર આવ્યો એટલે નવમા પાઠને મૂકી દીધો છે. હવે દસમો પાઠ એટલે કે ત્વમેકા ભવાની વિશે આપણે અભ્યાસ કરવાનો છે. ત્વમ એકા એટલે તમે એક જ ભવાની એટલે કે મારી માં છો, એવું છે. હવે જોઈએ તો પ્રસ્તાવનાની અંદર કહે છે કે સંસ્કૃત સાહિત્યમાં સ્તોત્ર કાવ્યની એક આગવી પરંપરા છે. સંસ્કૃત સાહિત્યની અંદર સ્તુતિ, વંદના, પ્રાર્થના માટે સ્તોત્રની રચના થાય એવી આગવી પરંપરા છે. આગવી એટલે પહેલેથી ચાલી આવનારી. સ્તુતિ કરવા માટેના સાધનરૂપ પદ્યોને સ્તોત્ર કહે છે. જે ભગવાનની સ્તુતિ કરવા માટે વચ્ચે સાધનરૂપ ઉપયોગ થાય તેને સ્તોત્ર કહે છે. આવા સ્તોત્રો ક્યારેક મુક્તકોના રૂપે એકાંકી સંખ્યામાં તો ક્યારેક ચાર, પાંચ, છ, સાત કે આઠ વગેરે શ્લોકોની સંખ્યામાં નિબદ્ધ હોય છે. એટલે કે આવા સ્તોત્રો એટલે કે શ્લોકો ક્યારેક એક એક હોય, ક્યારેક ચાર, પાંચ, છ, સાત, આઠ કોઈ પણ સંખ્યામાં ઉપલબ્ધ હોય છે. સ્તોત્ર સાહિત્યમાં સૌથી વધારે આ પ્રસિદ્ધિ આદિ શંકરાચાર્યએ રચેલા સ્તોત્રોને પ્રાપ્ત થઈ છે. આ સાહિત્યની અંદર સૌથી વધારે જો પ્રસિદ્ધિ કોઈને મળી હોય તો એ આદિ શંકરાચાર્ય દ્વારા લખવામાં આવેલા સ્તોત્રોને મળેલી છે. એમણે કેટલા સ્તોત્ર રચેલા છે તે કોઈ ચોક્કસ કહી શકાતું નથી. એણે કેટલી રચના કરી નાખી એ કોઈ કહી શકતું નથી. ઘણા સ્તોત્રો એમના નામે પ્રસિદ્ધ થઈ ગયા છે. ઘણા એમના નામથી પ્રસિદ્ધ થઈ ગયા અને લખ્યા ન હોય પણ બીજા એ પ્રસિદ્ધ કરવા એનું નામ ચડાવી દે છે. તેમના નામે પ્રસિદ્ધિ પામેલા આવા જ એક આઠ શ્લોક ધરાવતા સ્તોત્રમાંથી પાંચ શ્લોકો પસંદ કરી અહીં પ્રસ્તુત કર્યા છે. એટલે એના નામથી પ્રસિદ્ધ થઈ ગયેલા એક સ્તોત્રમાંથી આઠ પદ્યનો છે, એમાંથી પાંચ શ્લોક પસંદ કરી અને અહીં મૂકવામાં આવ્યા છે. આગળ જોઈએ તો શું કહે છે? તો કે જગદંબા ભવાનીની અહીં સ્તુતિ છે. કેની સ્તુતિ છે? તો કે જગદંબા ભવાનીની સ્તુતિના પ્રત્યેક શ્લોકમાં ભક્તની અનન્ય શરણાગતિનું અને અબોધ બાળકની ભક્તિનું સતત દર્શન થાય છે. એટલે આની અંદર બાળક જેવી ભગવાન પાસે પ્રાર્થના કરતા હોય એવા દર્શન જોવા મળે છે.
અહીં વર્ણન છે તે પ્રમાણે આ સ્તોત્રનું ગાન કરનાર ભક્તને પોતાના સાંસારિક સંબંધીઓ જેવા કે માતા, પિતા, ભાઈ, બહેન, પુત્રી, પુત્ર, પતિ, પત્ની જેવા દુન્યવી સંબંધોમાં જરાય રસ નથી. તેને તો મન માતા આ ભવાની જ સર્વસ્વ છે. વળી શાસ્ત્ર, તપ, તીર્થ, વ્રત કે ઉપવાસ જેવા સ્થૂળ કર્મકાંડ તરફ પણ રુચિ નથી. તેને તો માત્ર પોતાની આ આરાધ્ય દેવી ભવાનીના શરણે જ રહેવાનું પસંદ છે. તેને પૂરેપૂરી ખાતરી છે કે ગમે તેવા પ્રસંગે મારી રક્ષા કરનાર તો મારી આ ભવાની માતા જ છે. એવું એની અંદર પદ્યોની અંદર વર્ણન છે. સુંદર રીતે ગાઈ શકાય શકાતા આ સ્તોત્ર દ્વારા એ બોધ લેવાનો છે કે બાહ્ય કર્મકાંડ કરતાં અનન્ય શ્રદ્ધા સાથે સાદાઈથી અને ગુણાત્મક જીવાતું જીવન વધારે મહત્વનું છે. આ રીતે જીવતા માણસની રક્ષા ભવાનીમાં સદૈવ કરે છે. તો આ થઈ ગઈ આની પ્રસ્તાવના. શ્લોકની અંદર પાંચ શ્લોક છે, અલગ અલગ રાગમાં એને ગાઈ શકાય છે. એમાંથી જોઈએ તો ન તાતો ન માતા ન બંધો ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમેવ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. આ શ્લોકની અંદર હું કીધું ન તાતો, તાત એટલે પિતા, નથી તાત એટલે કે પિતા, ન માતા નથી માતા, ન બંધુ નથી કોઈ ભાઈ, ન દાતા એટલે નથી કોઈ અમારું પાલન કરનાર, ન પુત્રો નથી કોઈ પુત્ર, ન પુત્રી એટલે નથી કોઈ પુત્રી, ન ભૃત્યો નથી કોઈ અમારું નોકર, ન ભરતા એટલે નથી કોઈ અમારા માલિક, ન જાયા એટલે નથી અમારે પત્ની, ન વિદ્યા કે નથી અમારામાં કોઈ પણ પ્રકારનું જ્ઞાન, ન વૃત્તિ અને અમારી પાસે કોઈ પણ પ્રકારનો કામ ધંધો પણ નથી, મમેવ એટલે મારી પાસે, ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની, હે ભવાની માં તમે એક જ મારું શરણું છો, તમે એક જ મારી દિવ્ય ગતિ છો. તો આ પહેલા શ્લોકની અંદર આવું કહેવા માગે છે કે પિતા નથી, માતા નથી, બંધુ નથી, કોઈ દાતા નથી, ભાઈ બેન માતા કોઈ કોઈ છે જ નહીં, તમે એક જ મારી દિવ્ય એવી ગતિ છો. હવે બીજા શ્લોકને જોઈએ.
તો ન જાનામિ દાનમ ન ચ ધ્યાન યોગમ ન જાનામિ તંત્રમ ન ચ સ્તોત્રમ મંત્રમ ન જાનામિ પૂજા ન ચ ન્યાસ યોગો ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. હવે બીજા શ્લોકની અંદર જોઈએ, ન જાનામી એટલે ન નથી, જાનામી એટલે અહમ ન જાનામી હું જાણતો નથી. શું? તો કે દાનમ, દાનને હું જાણતો નથી. ન ચ ધ્યાન યોગ્યમ, એકેય પ્રકારના ધ્યાન કે યોગને પણ હું જાણતો નથી. ન જાનામી તંત્રમ, હું એકેય પ્રકારના તંત્ર શક્તિને જાણતો નથી. ન ચ સ્તોત્ર મંત્રમ, હું કોઈ પણ પ્રકારના સ્તોત્ર કે મંત્રને પણ જાણતો નથી. ન જાનામી પૂજા, મને કોઈ પ્રકારની પૂજા વિશે પણ ખબર પડતી નથી. ન ચ ન્યાસ યોગમ, હું એકેય પ્રકારના ન્યાસ કે યોગને પણ જાણતો નથી. તેથી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની, હે ભવાની માં, તમે એક જ મારી દિવ્ય ગતિ છો, તમે મારું શરણ શરણું છો. અહીંયા બે શ્લોક થઈ ગયા. હવે ત્રીજા શ્લોક વિશે અભ્યાસ કરીએ. ન જાનામિ પુણ્યમ ન જાનામિ તીર્થમ ન જાનામિ મુક્તિમ લયમ વા કદાચિત ન જાનામિ ભક્તિમ વ્રતમ વાપી માતા ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. એટલે આનો અર્થ જોઈએ તો શું કહે છે? ન જાનામી એટલે નથી જાણતો, પુણ્ય કર્મ કરવું. ન જાનામી તીર્થમ કે નથી કોઈ તીર્થ ક્ષેત્રને હું જાણતો. ન જાનામી મુક્તિમ એટલે હું કોઈ પણ પ્રકારની મુક્તિ એટલે મોક્ષને પણ નથી જાણતો. લયમ વા કદાચિત અને ક્યારેય લયબદ્ધ થવાનું પણ જાણતો નથી. ન જાનામી ભક્તિમ એટલે હું ભક્તિ પણ જાણતો નથી. વ્રતમ વાપી માત, વ્રતમ એટલે વ્રત, વાપી એટલે કે વળી, માતા વ્રતને પણ માતા હું જાણતો નથી. ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની, તેથી હે ભવાની માં, તમે એક જ મારી ગતિ છો, તમે એક જ મારું શરણું છો. અહીંયા આપણે આ દસમા ધોરણના દસમા પાઠના ત્રણ શ્લોક સંપૂર્ણ કર્યા. હવે આના ચોથા શ્લોક વિશે અભ્યાસ કરીએ તો શ્લોક કયો છે? તો કે વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. વિવાદે એટલે વિવાદમાં, વિષાદે એટલે દુઃખમાં, પ્રમાદે એટલે આળસમાં, પ્રવાસે એટલે કે પ્રવાસમાં, જલે એટલે પાણીમાં, અનલે એટલે આકાશમાં, પર્વતે એટલે પર્વત પર, શત્રુ મધ્યે એટલે કે શત્રુઓની વચ્ચે, અરણ્ય એટલે જંગલમાં, શરણ્ય એટલે કે શરણમાં, સદા મામ પ્રપાહી હંમેશા મારી પ્રપાહી એટલે રક્ષા કરો. કેમ? તો કે ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની એટલે તમે એક જ મારી દિવ્ય ગતિ છો, તમે એક જ મારું શરણું છો. હજી એક વખત અર્થ સાંભળો તો શું કહેવા માંગે છે? તો કે વિવાદમાં, મુશ્કેલીમાં, આળસમાં, પ્રવાસમાં, પાણીમાં, આકાશમાં, પર્વત પર, શત્રુની વચ્ચે, જંગલમાં, કોઈના શરણમાં પણ હંમેશા મારી રક્ષા કરો. કેમ? તો કે તમે એક જ મારું શરણું અને તમે એક જ મારી માં છો. તો અહીંયા ચાર શ્લોકનો આપણે અભ્યાસ પૂર્ણ કર્યો. હવે છેલ્લો અંતિમ પાંચમા શ્લોક તરફ આગળ વધીએ તો શું કહે છે? તો કે અનાથો દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણ દીન સદા જાડ્ય વક્ર વિપત્તો પ્રવિષ્ટ પ્રણષ્ટ સદાહમ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. અનાથ એટલે કે અનાથ છું, દરિદ્ર એટલે કે ગરીબ છું, અનાથ અનાથ છું, ગરીબ છું, જરા રોગયુક્ત અને વૃદ્ધાવસ્થાના રોગથી દુઃખી થયેલો છું. મહાક્ષીણ દીન એટલે કે ઘસાઈ ગયેલા કંગાળ જેવા શરીરવાળો, સદા જાડ્ય વક્ર હંમેશા જડ મુખવાળો છું. વિપત્તો એટલે કે મુશ્કેલીમાં, પ્રવિષ્ટ એટલે કે ફસાયેલો, પ્રણષ્ટ એટલે કે નાશ પામેલો, સદા અહમ એટલે કે હું છું, તેથી મારી માં ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની, તેથી હે માં આવી બધી સ્થિતિથી દૂર કરી અને હંમેશા મારી રક્ષા કરો. અહીંયા આપણે પાંચ શ્લોકનો સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. હવે આગળ એના સ્વાધ્યાય તરફ આપણે આગળ વધીશું. તો કે સ્વાધ્યાયની અંદર પ્રથમ પ્રશ્ન અસ્તિ યત કે વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુતઃ, વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. વૃત્તિ શબ્દસ્ય ક અર્થ? તો કે વૃત્તિ અર્થાત શું થતું હશે? પ્રશ્ન. વૃત્તિ અર્થાત પ્રવૃત્તિ. શું થાય? પ્રવૃત્તિ. બીજો, કુત્ર પ્રવિષ્ટસ્ય ભક્તસ્ય ભવાની એકા એવ ગતિ વર્તતે? તો કે વિપત્તૌ. શું આવશે? વિપત્તૌ. ત્રીજો પ્રશ્ન, ભવાની ઇતિ ખાલી જગ્યા પદમ અસ્તિ? તો જવાબ આવશે સંબોધન પદમ.
ચોથું છે ન જાનામી, એ આપણે ઉભા રહ્યો ઓપ્શન સામે આવી જાય પછી જોઈએ. ચોથો પ્રશ્ન છે કે ન જાનામી ખાલી જગ્યા લયમ વા કદાચિત, તો એમાં આવશે ન જાનામી પૂજા નહીં, ન જાનામી મુક્તિ લયમ વા કદાચિત. ને ભવાની ક્રિયાપદ પણ થઈ શકે અને સંબોધન પદ પણ થઈ શકે. પાંચમો પ્રશ્ન છે ગતિસ્ત્વમ ખાલી જગ્યા ભવાની ત્વમેકા, શું આવશે? ત્વમેકા ભવાની. બીજો પ્રશ્ન છે કે ઉદાહરણ અનુસારમ પરિચયમ કારયતા, એની અંદર પેલું છે પૂજામ, તો લખવાનું પૂજા શબ્દ, પછી લિંગ લખવાનું ઈકાર આકારાંત સ્ત્રીલિંગ અને વિભક્તિ લખવાની દ્વિતીયા વિભક્તિ એક વચન. વૃત્તિ શબ્દ, તો વૃત્તિ શબ્દ છે ઇકારાંત સ્ત્રીલિંગ પ્રથમા વિભક્તિ એક વચન. જલે તો જલ શબ્દ અકારાંત પુલ્લિંગ સપ્તમી વિભક્તિ એક વચન. ત્વમ એટલે યુષ્મત શબ્દ, સર્વનામ શબ્દ, ત્વમ એટલે આવશે પ્રથમા વિભક્તિ એક વચન. ને વ્રતમ વ્રત શબ્દ અકારાંત પુલ્લિંગ પ્રથમ દ્વિતીય વિભક્તિ એક વચન. એની નીચે છે કે રેખાંકિત પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા પ્રશ્ન વાક્યમ રચયત. તો ધ્યાન અહમ ધ્યાન યોગમ ન જાનામી, તો શું આવશે? તો કે અહમ કિમ, પેલામાં શું આવશે? ધ્યાન યોગમની જગ્યાએ કિમ ન જાનામી. બીજું છે મમ વૃત્તિ નાસ્તિ, તો એમાં આવશે મમઃ ક નાસ્તિ અથવા કા નાસ્તિ, ક નહીં આવે કા નાસ્તિ. અને ત્રીજું છે અરણ્ય સદા મામ પ્રપાહી, તો શું આવશે? કુત્રે સદા મામ પ્રપાહી. હવે શું આવ્યું? તો કે સમાસ પ્રકાર લખો. અનાથ ન નાથ ઇતિ અનાથ બહુવ્રીહી સમાસે. શત્રુ મધ્યે એ પણ બહુવ્રીહી છે. જાડ્ય વક્ર એ કર્મધારય સમાસનું ઉદાહરણ છે. ધ્યાન યોગમ એ દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે. હવે એના પછીનો પ્રશ્ન છે ગુજ્જર ભાષાયામ ઉત્તરમ લિખત, એ જાતે લખવાના છે. અને છઠ્ઠો પ્રશ્ન અંતિમ શ્લોક પૂર્તિ કરો, તો વિવાદે વિષાદે પ્રવાસે પ્રમાદે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. આ બે શ્લોક આગળ પાઠમાંથી જોઈ અને લખી નાખવાના છે. અહીંયા આપણો દસમો પાઠ પૂરો થાય છે. આગામી લેક્ચરની અંદર અગિયારમા પાઠ વિશે અભ્યાસ કરીશું. વંદે માતરમ.